રાજકોટ જિલ્લાના ધોરાજીના વેલારિયા ગામમાં વિધર્મીનો આંતક આતંક રાજા વખતની પ્રાથમિક શાળા પર મસ્જિદ બનાવી નાખવાની છે આચાર્યને ટેલિફોનિક ધમકી પાટણવા પોલીસ ફરિયાદ ધોરાજી પ્રાંત ગુજરાત રાજ્યમાં કાયદો વ્યવસ્થાને ચેલેન્જ આપતો કિસ્સો સામે આવ્યો છે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વેલારિયા ગામમાં રાજાશાહી વખતની પ્રાથમિક શાળા આવેલી છે નાની વસ્તી ધરાવતું આ ગામમાં પ્રાથમિક શાળા આવેલી છે તેની બાજુમાં એક વિધર્મીનો અસહ્ય ત્રાસ અને જેને લઈને આચાર્ય એ પાટણવાવ પોલીસ મથકે વિધર્મી ઉપર ફરિયાદ નોંધાવી હતી તેમ છતાં વિધર્મી આરોપી પોલીસ પકડમાં આવ્યા નથી શિક્ષણ ક્ષેત્રે સેવા બજાવતા કર્મચારી ઔિણણણળ

યોગ્ય ન્યાય અને કાયમી આવાસ અસામાજિક અને આવારા તત્વોને ડામવામાં આવે કાયદાનો ભાન થાય અને વેલેરિયા ગામના વિદ્યાર્થી અને સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી મારું નામ સિંહાર આચાર્ય તાલુકા તાલુકો ધોરાજી જિલ્લો રાજકોટ તરીકે તકલીફમાં એવું છે કે ગત તારીખ આઠ ના રોજ શાળા સમય બાદ અંદાજિત છ સાડા છ ની આસપાસ એક વ્યક્તિ દ્વારા મને કોણ આવેલ અને જે સતત કોઈ બીજી વાતચીત કર્યા વગર સીધે સીધી ગાળો કાઢવા માંગે જે ગાળો એટલી અસહ્ય હતી કે આપણાથી સહન પણ ના થાય ત્યારબાદ મેં એવું પૂછ્યું કે ભાઈ તું કોણ બોલે છે શા માટે આવું બોલે છે તો એણે એવું કહેલ કે ભાઈ તું હું તારા જે સ્કૂલ છે ત્યાં બાજુમાંથી બોલું છું મારા ઘરમાં ત્યાંથી જીવ આવે એવી પાયા વિહોણી વાત કરેલ જે ખરેખર કોઈ મુદ્દો નથી એ મુદ્દાને લઈ અને તેને મને ઉગ્ર બનાવવા ખૂબ પ્રયત્નો પણ છતાં પણ મેં તેને રિસ્પેક્ટ આપી કે ભાઈ તું કોણ બોલે છે છે તારો પ્રશ્ન શું કે એ જો કોઈ સ્કૂલે તો ટાટિયા ભાંગી નાખીશ મારી નાખીશ બાળકોને પણ મારીશ અને મારે આ સ્કૂલ છે એ ચલાવી નથી બંધ કરી દેવી છે બરાબર છે ત્યારબાદ તેણે એવું પણ કહેલ કમ્પાઉન્ડની અંદર જઈ કે આ સ્કૂલની અંદર હું મસ્જિદ બનાવીશ અહીંયા કોઈ આવું નહીં આવ્યા તો ટાટિયા ભાંગી નાખીશ

બિંદાસ રીતે નોકરી કરી શકે અને બાળકોના ભવિષ્ય માટે વિચાર કરી શકે હાલની સમયે ત્યાં પોલીસ પ્રોટેક્શન સ્કૂલ ઉપર આપેલ છે અને અન્ય શાળામાંથી ત્યાં શિક્ષકની વ્યવસ્થા કરેલ છે અમારી માંગણી એવી છે કે આવા તત્વો ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય જેથી સમગ્ર રાજ્યની અંદર જે કોઈ શિક્ષકો છે ને આવી તકલીફ હોય તેની સામે તે જજુમી શકે મારું નામ રાખોલિયા દિવેશભાઈ છે હું રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ છું આજ રોજ અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવામાં આવેદનપત્ર આપવા માટે આવેલા હતા કે વેલારીયા ગામ છે ત્યાં અમારા શિક્ષક શ્રી સતીષભાઈ સિંહારને ગામના એક ઇસમ દ્વારા અસલમ નામના ઈસમ દ્વારા વારંવાર ફોન કરી અને કન્નડગત કરવામાં આવતી હતી કે ભાઈ તમે કાલથી સ્કૂલે ન આવતા અને જો કાલથી તમે સ્કૂલે આવશો તો અમે તમારા ટાટિયા ભાંગી નાખશું તેમજ જાનથી મારી નાખશું એવી ધમકીઓ આપવામાં આવતી હતી જેની જાણ કરતાં અમે પોલીસમાં એફઆઈઆર પણ નોંધાવેલી છે અને આ ઈસમ દ્વારા એવું કહેવામાં આવેલું હતું કે ભાઈ મારે અહીંયા સ્કૂલમાં મસ્જિદ બનાવી છે તેથી તમે આ સ્કૂલ બંધ કરી દેજો નકર હું તમને પણ મારીશ અને સ્કૂલમાં ભણવા આવતા જે બાળકો છે તેને પણ મારીશ આવું એ ઈસમ દ્વારા જણાવવામાં આવેલું હતું શું તમારી અમારી માંગણી છે કે આવા લુખા તત્વો છે આવા અસામાજિક તત્વો છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ દાખલો બેસાડવામાં આવે જેથી કરીને રાજ્યની બધી શાળાઓમાં શિક્ષકોને એવી એવી થાય કે ભાઈ હવે અમને કોઈ આ રીતના હેરાન કરી શકે નહીં તો એવી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે વિદ્યાર્થીઓ ભાવિ કેવું હવે જો આવું સાહેબ ચાલે તો વિદ્યાર્થીનું ભવિષ્ય બગડવાનું જ છે આજે પણ ત્યાં રિલિવર તરીકે અન્ય શિક્ષકને મોકલવામાં આવેલ હતા હવે જો આવી ધમકી મળતી રહે તો શિક્ષકો ત્યાં કેવી રીતે નોકરી કરવા જઈ શકે અને ડરના માહોલ નીચે સ્વાભાવિક છે કે શૈક્ષણિક કાર્ય સારી રીતે ચાલવાનું નથી તો આ ઈસમને હજી પોલીસની પકડથી બહાર છે તો વહેલામ વહેલી તકે તેને પકડવામાં આવે અને જો અમારી એવી માગણી છે કે અમારા શિક્ષકો પર ક્યાંયથી જો આવો હુમલો થાય તો સેલ્ફ સેલ્ફ ડિફેન્સમાં જો શિક્ષક કાર્યવાહી કરે તો અમારા શિક્ષકો ઉપર એફઆઈઆર નોંધવામાં ન આવે એવી અમારી માગણી છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ રાજકોટ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે